ગુજરાત_વિધાનસભા ખાતે પૂજ્ય ગાંધી બાપુની જન્મ જયંતિ નિમિત્તે સ્મરણાંજલિ અર્પાઈ. વિધાનસભાના ઇન્ચાર્જ સચિવ સહિત અધિકારીઓ, કર્મચારીઓ અને નગરજનોએ પૂજ્ય બાપુને શ્રદ્ધાંજલિ અર્પિત કરી. રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીની તારીખ બે ઓક્ટોબરના જન્મજયંતિ નિમિત્તે ગુજરાત_વિધાનસભા ખાતે વિધાનસભાના ઇન્ચાર્જ સચિવ ચેતન પંડ્યાએ પૂજ્ય બાપુની પ્રતિમાને પુષ્પ અર્પણ કરીને શ્રદ્ધાંજલિ આપી હતી. આ અવસરે વિધાનસભાના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ નગરજનોએ પૂજ્ય મહાત્મા ગાંધીજીને પુષ્પાંજલિ આપી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. સત્ય, અહિંસા અને સત્યાગ્રહનો માર્ગ ચીંધી સમગ્ર વિશ્વને પ્રેરણા આપનાર પૂજ્ય બાપુની જન્મ જયંતિની ગુજરાત સહિત દેશભરમાં પણ ઉજવણી કરવામાં આવી છે. શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.